ખેડૂતો પરેશાન છે, પશુપાલકો પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે, પણ આ બધાનો ઉકેલ શું છે ખબર છે? Visavadar વાળી કરો.
દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી હાલ ગુજરાતના પ્રવાસે છે અને મોડાસા ખાતે આજે જ્યારે ખેડૂત પશુપાલક પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ કક્ષાના અનેક નેતાઓની હાજરી જોવા મળી હતી, કાર્યકર્તાઓ જોવા મળ્યા હતા મોટી સંખ્યામાં. જે સાબર ડેરી સામે પશુપાલકો વિરોધ કરી રહ્યા છે તેઓ પણ જોવા મળ્યા હતા. ખેડૂતોની હાજરી પણ મોટા પ્રમાણમાં જોવા મળી હતી અને આ કાર્યક્રમ દરમિયાન Ishudan Gadhvi દ્વારા ભાષણ આપવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા અને તેમના નિવેદનમાં Visavadar વાળી કરો એ ખાસ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને તેમણે સમજાવ્યું હતું કે Visavadar વાળી એટલે શું, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Visavadar માં જે સમયથી જ Gopal Italiyaની જીત થઈ છે ત્યારબાદ જો સ્થાનિકો સત્તા પક્ષની સામે વિરોધ કરતા હોય તો તે માત્ર એ એક જ સૂત્રનું ઉચ્ચારણ કરે છે કે જો તમે નહીં કરો તો અમે Visavadar વાળી કરી દઈશું. એટલે કે એ સૂત્ર હાલમાં ચારે બાજુ ટ્રેન્ડમાં જોવા મળી રહ્યું છે. અને બીજી બાજુ જ્યારે સાબર ડેરીમાં પશુપાલકો અને ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે સત્તા પક્ષની સામે, ત્યારે પશુપાલકોને સહકાર આપવા માટે આજે મોડાસામાં આમ આદમી પાર્ટી દ્વારા એક પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાના દરેક નેતાઓ, તેમની સાથે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રીની હાજરી પણ જોવા મળી હતી. અને આ કાર્યક્રમ દરમિયાન Ishudan Gadhvi દ્વારા પોતાના ભાષણમાં Visavadar વાળીનો એ સૂત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે બધા જ પશુપાલકો અને ખેડૂતો Visavadar વાળી તો કરી જ નાખો અને એનો મતલબ એ થાય છે ભારતીય જનતા પાર્ટીને તમે ઉખાડીને ફેંક્યું દો અને ઝાડુને જીતાડો, એટલે એનો મતલબ એ થાય છે કે તમે Visavadar વાળી કરો. આ રીતનું આહવાન તેમણે પશુપાલકો અને ખેડૂતોને કર્યું હતું. તો આ મુદ્દા અંગે તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
ખેડૂતો પરેશાન છે, પશુપાલકો પરેશાન છે, બેરોજગાર યુવાનો પરેશાન છે, પણ આ બધાનો ઉકેલ શું છે ખબર છે? Visavadar વાળી કરો. શું છે? શું છે? જોરથી બોલો, શું છે? Visavadar વાળી કરો. Visavadar વાળી કરો એનો મતલબ ભાજપને લાત મારો, ઝાડુને આમ આદમી પાર્ટીના નેતૃત્વને લાવો અને તમારે જે પણ સમસ્યાઓ, પ્રશ્નો છે એનો 5 સાલમાં ઉકેલ લાવો. બાકી બધી ફરિયાદો મૂકી દો, હવે આવેદનો મૂકી દો, રજૂઆતો મૂકી દો, બધું થઈ ગયું.
કોઈ પાસે આશા રાખવાની જરૂર નથી. તમે વિચાર કરો, Visavadar માં માનનીય ગોપાલભાઈને જનતાએ 3 ગણી લીડથી જીતાડ્યા. આવું બધે કરવાનું છે કે નથી કરવાનું? હાથ ઊંચો કરીને મને વચન આપો, પછી મારું પૂરું કરું વચન. પાકું પાકું કરવાનું છે? ખોટા વિડીયો આવશે તો, પાકિસ્તાનની વાત લાવશે તો, રાવણ જેમ ભગવાને આગળ કરશે તો, બસ આ વાત મારે તમારે સાંભળવાની છે મિત્રો. એટલું જ તમે ધ્યાન રાખજો. અમે હાયરા, ફરીથી જનતાએ જીતાડવાની શરૂઆત કરી. અમે હાયરા તો મતથી હાયરા છીએ, આ હિંમતથી નથી હાયરા. હું વારંવાર કહું છું અને આજે પણ કહું છું, આમ આદમી પાર્ટીની 150 સીટ સાથે સરકાર બનાવો. 5 વર્ષમાં જો પશુપાલકને, ખેડૂતોને જો ઉદ્યોગપતિ જેવું ન બનાવી દઈએ તો Ishudan Gadhvi આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશે. આ સપના સાથે આવ્યા છીએ, વિઝન સાથે આવ્યા છીએ. અને મારી 3 માંગણી અહીંયાથી કરીને પૂરી કરીશ મારું પ્રવચન. સાબર ડેરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે મિત્રો, હજારો કરોડ રૂપિયાના નેતાઓ ઘરમાં ભરે છે, આ બધી અમને ખબર છે. પણ આપણી માંગણી છે, પોલીસ કેસ જે પણ ખેડૂત પશુપાલકો ઉપર કર્યા છે પાછા ખેંચવામાં આવે. બીજી માંગણી, જે અશોકભાઈ ચૌધરી મૃત્યુ પામ્યા છે સાહેબ, એમની હાલત દયનીય છે પરિવારની. એમને સરકાર 1 કરોડ રૂપિયો આપે અને સાબર ડેરી 1 કરોડ રૂપિયો સહાય આપે. બોલો, આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? ત્રીજું કે ભવિષ્યમાં કોઈ પણ ખેડૂત કે પશુપાલકોએ આંદોલન ન કરવું પડે, કારણ કે આંદોલનમાં ભાજપ કોંગ્રેસ વાળા ઝઘડાવી આપણા લોકોને મરવે નાખી અને પોલિટિકલ ફાયદો લે છે. આ મોત ઉપર રાજનીતિ ન હોય. એટલે આજે આપને કહેવા આવ્યો છું, આમ આદમી પાર્ટી ખેડૂતોને પશુપાલકો માટે લડશે, જે પણ કરવું પડશે કરવાની થશે. હું એ 74 જે નાગરિકો છે એમને કહી દઉં છું, સુપ્રીમ કોર્ટ સુધી વકીલો આમ આદમી પાર્ટી તમને આપશે, હું ખાતરી આપું છું. યાદી ક્યાંય અટકવાની જરૂર નથી, ક્યાંય ડરવાની જરૂર નથી. એક જ છે, Visavadar વાળી કરો. છેલ્લો નારો હું બોલીશ, તમારે જોરથી બોલવાનો છે. જય જવાન, જય જવાન.
જે રીતે વાત કરવામાં આવે તો Ishudan Gadhvi દ્વારા જણાવવામાં આવ્યું છે કે પશુપાલકો અને ખેડૂતો જે રીતે હાલમાં ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી વધી રહી છે તેને લઈને તે ધ્યાનમાં રાખીને ખેડૂતો અને પશુપાલકોએ Visavadarવાળી કરવી જોઈએ, એટલે કે ભારતીય જનતા પાર્ટીને ન જીતાડવાને બદલે ઝાડુને જીતાડવો જોઈએ. તે મુદ્દા અંગે તેમણે ભાષણ કર્યું હતું અને તેને લઈને તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ પણ કરી દેજો.